પછી આપણે ભગવાનને યાદ ના કરીએ. અને ઈ એને ખબર છે કે તેરા બનાયા તુજકો બનાવે. પણ પરમાત્માની જ્યારે આપણી ઉપર અસીમ કૃપા થાય, તમામ વસ્તુ આપણા જીવનની અંદર જ્યારે આવે ને ત્યારે અંતઃકરણથી રોજ ભગવાનને યાદ કરવા જોઈએ, રોજ ભગવાનની પૂજા કરવી જોઈએ, તમારા ઈષ્ટને રોજ સ્મરણ, પરમાત્માની પ્રાર્થના કરવી જોઈએ. આ જે કાંઈ છે એ બધું આપની કૃપાથી છે. અને હે પરમાત્મા, આને અમે સહજ ભાવથી સ્વીકારી શકીએ. પરમાત્માની કૃપા હોય અને ઈશ્વરે જો આપ્યું હોય ને તો રોજ એનો પાર માનો. તમારી નીતિ પૂજા કરો ને ત્યારે રોજ ભગવાનને એટલી પ્રાર્થના ચોક્કસ કરવાની, કેમ કે લાલ કહે લાયક બનો, નકર શું આપણી પરમાત્માએ મને તમને મહત્વની વસ્તુ આ માનવ દેહ આપ્યો છે. જ્યારે માના ઉદરમાં હોય ને, ગરુડ પુરાણ સાબિતી આપે છે કે માના ઉદરની અંદર જ્યારે 5 મહિનાનો ગર્ભ હોય ને એટલે એમાં જીવ આવી ગયો હોય. આ ગરુડ પુરાણ સાબિતી આપે છે આ વાતની. અને પછી ઈ માં જે ખાટા ખારા અને તીખા પદાર્થોનું સેવન કરે ને એનાથી ઈ જીવને ખૂબ તકલીફ થતી હોય છે. એટલે માના ઉદરની અંદર એ જીવ પરમાત્માને પ્રાર્થના કરતો હોય કે હે ભગવાન, હે પરમાત્મા, હવે આ જે વેદના છે ને એ મારાથી સહન નથી થતી, એટલે હવે આમાંથી મને મુક્ત કરો, આમાંથી મને છોડાવો.
ઈ પ્રાર્થના 9 મહિના સુધી ચાલે કે હું જ્યારે આ સૃષ્ટિ ઉપર આવીશ ને તો માત્ર ને માત્ર તમારું ભજન કરીશ, આ સંસારની કોઈ માયાને હું અડીશ નહીં, માત્ર ને માત્ર આખું જીવન છે એ તમારા ભક્તિભાવમાં વિતાવીશ. આવો આ જીવ માના ઉદરમાં ભગવાનને પ્રાર્થના કરતો હોય છે. અને જેવો જન્મ થાય એટલે ડોક્ટર ઓલી નાળ કાપે એટલે બાળક પેલો અવાજ કરે, હું આ. ભગવાનને એમ કે હવે હું આયા ને તું ન્યા. હે? એટલે મારો કહેવાનો ભાવાર્થ ઈ છે કે ભગવાનને બનાવવાનું કામ આપણે માના ઉદરમાંથી જ ચાલુ કરીએ છીએ. પાપ એનું ઢાંકવા માથું નમાવતો, પાપ એનું ઢાંકવા
માથું નમાવતો,
પાપ એનું ઢાંકવા માથું નમાવતો,
પાપ એનું ઢાંકવા માથું નમાવતો,
ઉપરથી નમ્ર બની હરિદ્વારે આવતો,
ઉપરથી અમર બની હરિદ્વાર આવતો,
ઉપરથી નમ્ર બની હરિદ્વારે આવતો,
ઉપરથી અમર બની હરિદ્વાર આવતો,
તેથી એવા પાપીને પાછો ધકેલાય છે,
એવા પાપીને પાછો ધકેલાય છે,
એવા પાપીને પાછો ધકેલાય છે,
એવા પાપીને પાછો ધકેલાય છે.
એવી ચોકઠાબાજી સમજાવે સાલ,
તને આવી ચોખટાબાજી સમજાવે
સાલ, તને એવી ચોકઠાબાજી સમજાવે સાલ,
તને એવી ચોખટાબાજી સમજાવે
તેથી તારો અવસર એળે જાય છે,
એ તારો અવસર એળે જાય છે,
તારી મૂડી મફત વેડફાય છે,
એ તારી મૂડી મફત વેડફાય છે.
એવી સોગઠાબાજી સમજાવે
તને એવી સોગઠાબાજી સમજાવે
તને એવી સોગઠાબાજી સમજાવે
તને એવી સોગઠાબાજી સમજાવે
પાપ કર્મ કરે પછી મંદિરે જાય ને એકલો ડાયો ડાયો આમ કોઈ સભા મંડપમાં હોય તો એકલો ડાયો થઈ જાય. ઉપરથી નમ્ર બની હરિદ્વારે આવે, પણ તન કી જાણે મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી. હે પરમાત્મા બધું જાણે છે. કયો વ્યક્તિ કેવા ભાવથી અને કયા હેતુથી મારી આગળ આવ્યો છે, એટલે એવા પાપીને પાછો મોકલવામાં આવે. હરિ કેરા ધામમાંથી સંત પ્રગટ થાય છે.
હરિ કેરા ધામમાંથી સંત પ્રગટ થાય છે.
હરિ કેરા ધામમાંથી સંત પ્રગટ થાય છે.
હે હરિ કેરા ધામમાંથી સંત પ્રગટ થાય છે.
દુનિયાની દ્રષ્ટિમાં ગાંડું ગણાય છે.
દુનિયાની દ્રષ્ટિમાં ગાંડું ગણાય છે.
નરસૈયાને ગાંડો કીધો, મીરાબાઈને ગાંડી કીધી, તુકારામને ગાંડો કીધો, સગાળશાને ગાંડો કીધો. દુનિયાની દ્રષ્ટિમાં ગાંડું ગણાય છે.
દુનિયાની દ્રષ્ટિમાં ગાંડું ગણાય છે.
અને ગાંડાનો નિયમ હોય, હવળાય હાલે ને અવળાય હાલે. ગાંડું કોઈનું કયું ન કરે, કરે રાધે રાધે. દુનિયાની દ્રષ્ટિમાં ગાંડું ગણાય છે.
દુનિયાની દ્રષ્ટિમાં ગાંડું ગણાય છે.
એની એ તો સૌને શિખામણ દઈ જાય છે.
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 એવી બાજી સમજાવે
તને આવી સોગઠા બાજી સમજાવે સાર.
એ જે તારો અવસર એળે જાય છે
તારો અવસર જાય છે,
એ તારી મૂડી મફત વેડફાય છે.
તારી મૂડી મફત વેડફાય છે. તને આવી સોગઠા બાજી સમજાવે સાર. તને આવી સોગઠા બાજી સમજાવે સાર.
સરળ હોવું અને સરળ દેખાવું, ડાયું હોવું અને ડાયું દેખાવું, એમાં ઘણો તફાવત છે. પણ સંત હૃદય એને ઓળખી જાય. વ્યક્તિમાં સુધારો થાય, પણ એને જો કોઈ એવા વ્યક્તિનો સંગ થયો હોય ને તો, એટલે મહાપુરુષો કહે છે સાચાનો સંગ કરો, જીવન એક રંગ કરો. એક રંગી જીવન છે ને એ તમને મૂળ સુધી, બ્રહ્મ સુધી, પરિબ્રહ્મ સુધી પહોંચાડે. અમારી માતાઓનો વિષય છે, તમે કોઈ કપડાં ધોવા બેઠા હો અને કોઈ કપડામાંથી કલર જતો હોય તો શું કરો? હું તમને રોજ કહીશ કે તમારી દ્રષ્ટિ હોય તો જ્ઞાન ગમે ત્યાંથી મળે. માત્ર દ્રષ્ટિ હોવી જોઈએ. કોઈ કપડામાંથી કલર જતો હોય તો એને જુદું કાઢી નાખો ને, બસ એવું જ જીવનનું છે. જેમાંથી બહુ કલર જતો હોય ને એની ભેગું ન રહેવું, કેમ કે એમાં પતરે પોતાની જાય. હે મહાપુરુષો કે છે દોરંગા ભેળા ન બેસીએ, એમાં પત આપણી પણ જાય, જુદું મૂકી દો ને. એમ જીવન એક રંગ કરો, એક રંગી જીવન. સમાજ વચ્ચે બોલો છો તો એવું તમે તમારા પોતાના વ્યવહારમાં છે કે નહીં એ જોવો.
અને બહુ અઘરું છે સમાજની વચ્ચે બોલવું અને એ બોલ્યા પ્રમાણે જીવન જીવવું. કેમ કે પ્રીત વહાં પરદા નહીં, પરદા વહાં નહીં પ્રીત. પ્રીત વહાં પરદા નહીં, પરદા વહાં નહીં પ્રીત. પછી પ્રીત કરે ઓર પરદા રખે વો દુશ્મન કી રીત. જ્યાં પ્રીત હોય ત્યાં પરદો જ ન હોય, અને જ્યાં પરદો રાખવો હોય ત્યાં પ્રીત ન હોય. એટલે એક રંગી જીવન જો પરમાત્માના ચરણે સુપ્રીત કરો તો પરમાત્મા તમને મેં કહ્યું એમ પરિબ્રહ્મ સુધી ભગવાનની કૃપાથી આપણે પહોંચી શકીએ. દુઃખમાં તો ભગવાનને યાદ કરીએ જ, પણ સુખમાં જો ભગવાનને યાદ કરીએ ને તો દુઃખનો પ્રશ્ન જ હલ થઈ જાય. ફરીથી કહીશ કે પરમાત્માની કૃપાથી તમારી પાસે જે કઈ ભૌતિક સુખ છે, પરમાત્માએ તમને જે કઈ આમ દામ ધામ સત્તા સંપત્તિ વૈભવ જે પણ કઈ આપ્યું હોય એનું જતન કરજો, અને એની સાથે તમારા જે ઉપભોગ છે આ તમામ ઉપભોગોને ભોગવતા ભોગવતા માત્ર સવારની એવી 5 મિનિટ 10 મિનિટ એવી કાઢો, અને એ 5 મિનિટ 10 મિનિટની અંદર માત્ર તમારે તમારા ઈષ્ટનું ભજન કરવાનું છે. જે ભગવાન તમારા ઘરની અંદર, તમારા મંદિરની અંદર, તમારા હૃદયસ્થની અંદર જે પણ ભગવાન બિરાજતા હોય, રોજ સવારમાં એક 10 મિનિટ એવી કાઢો. કેમ કે મહાપુરુષો કે છે પોતાના પુણ્ય વિના પાર નહીં પામે. હે? જેટલા સભ્યો ઘરમાં હોય બધાને લાગુ પડે હો. કેમ કે આજના યુગની અંદર ધૂપ દીપ દીવાબત્તી છે ને એ વૃદ્ધોના ભાગમાં આવે. અમારા બા કરી લે પછી અમે કઈ ન કરીએ. રાધે રાધે. બપોરે એમ કહેતા હોય તો કે અમારા બા કરી લે પછી અમે કઈ ન કરીએ. શાસ્ત્રીજી એવું થાય?
દરેક વ્યક્તિએ પોતાના આ માનવ દેહના કલ્યાણ માટે રોજ ખાલી 10 જ મિનિટ હો તમારા જીવનની, પણ બધાએ અને ઈ છે ને તમને તમારા જ નિયમો, મેં કહ્યું તું સવારે કે પરમાત્માને પહોંચવા માટે, પરમાત્મા સુધી જવા માટેના 7 સ્ટેપ છે. 7 તત્વો અંતર તણા કહો ગુરુજી કયા, બીજા તત્વો બધા બહારના, એથી હરિદર્શન ન થાય, માર્ગ બતાવો મોક્ષનો.
સેબા સેબા જય હો.
મોક્ષ સુધી પહોંચવા માટેના 7 પગથિયા છે અને 7 પગથિયા જો પાર કરી જાવ, પણ એના માટે તમારે ટેકનોલોજીથી ઘણું દૂર રહેવું પડશે. આધુનિક યુગનો હું વિરોધી નથી, પણ અત્યારના જે આ ડિજિટલ ગેજેટ આવ્યા ને, એને તમને પાંગળા કરી દીધા. એને તમારી આજે સુવર્ણ કાયા હતી ને, એને હાવ માટીની કરી નાખી. અને સત્યતાથી કોઈ પણ વસ્તુ જો તમારા જીવનમાં તમારે જરૂર હશે તો એની હું સહી કરું છું કે એ તમને આપણા શાસ્ત્રોમાંથી મળશે, આપણા વેદોમાંથી મળશે, આપણા પુરાણમાંથી મળશે, આપણા ઉપનિષદોમાંથી મળશે. એ તમને કોઈ મેગેઝિનમાં કે લેપટોપમાંથી નહીં મળે.
સેબા સેબા.
એક દાદા રેલવે સ્ટેશનમાં બેઠા બેઠા રામાયણ વાંચતા હતા. એટલે આજનું એક આધુનિક કપલ દાદા પાસે ગયું. દાદા શું કરો છો? બોલે રામાયણ વાંચું છું. એટલે કે દાદા કેવો ડિજિટલ યુગ છે, કોઈ મેગેઝિન વાંચો, કોઈ ઇંગ્લિશ ચોપડીઓ વાંચો, કોમ્પ્યુટર યુગ આવ્યો અને તમે હજી રામાયણ વાંચો છો? દાદાએ જવાબ આપ્યો, ભાઈ મારા જીવનમાં મારે જે પણ કાંઈ વસ્તુની જરૂર છે એ બધું મને આ રામાયણમાંથી મળ્યું છે, એટલે હું રામાયણ વાંચું છું. તને જો એવું ગમતું હોય ને ભાઈ, તો તું એ બધું કર.
તર્ક કરવાની છૂટ હોય. એટલે ભાઈ પ્રશ્ન કર્યો કે દાદા, તો એવું તમને શું આમાંથી પ્રાપ્ત થયું ઈ જણાવો. બંને જણા તર્ક કરે ને ત્યારે ટ્રેન આવી ગઈ. એટલે ધક્કા મુક્કીમાં ઈ દાદા ને પેલો ભાઈ બધા ટ્રેનમાં ચડી ગયા. ટ્રેન ચાલુ થઈ ગઈ. થોડેક દૂર ગઈ ને ટ્રેન, તો પેલો ભાઈ માંડ્યો બૂમો પાડવા. બૂમો પાડીને સાંકળ ખેંચી ટ્રેન ઊભી રખાવી. એટલે દાદાએ કીધું, ભાઈ કેમ બૂમો પાડે છે, કેમ ટ્રેન ઊભી રખાવી, કેમ સાંકળ ખેંચી? એટલે ઓલો ભાઈ જવાબ આપે છે, દાદા હું અને તમે બે દલીલ કરતા હતા, એમાં આપણી ટ્રેન આવી ગઈ અને ટ્રેન આવી એટલે ધક્કા મુક્કીમાં આપણે બધા ટ્રેનમાં ચડી ગયા, પણ મારી પ્રિયા હતી ને પ્લેટફોર્મ ઉપર રહી ગઈ, મારી પત્ની એ પ્લેટફોર્મ ઉપર રહી ગઈ. ત્યારે દાદાએ બહુ સુંદર જવાબ આપ્યો છે કે કદાચ જો રામાયણ વાંચી હોત ને, કદાચ આ જગ્યાએ તે રામાયણ વાંચી હોત તો આજે આ પ્રશ્ન ન આવત. ન આવત એનું કારણ તો કે અમારો તુલસીદાસજી લખે છે કે ભગવાન રામચંદ્ર પરમાત્મા જ્યારે કેવટની નાવમાં બેઠા ને ત્યારે પેલા એને માં જાનકીને બેસાડ્યા હતા અને પછી ભગવાન બેઠા હતા. પ્રિયા ચડાઈ પછી ચડત રઘુરાઈ. હે, પ્રિયા ચડાઈ પછી ચડત રઘુરાઈ. પેલા એને પ્રિયાને ચડાવી અને પછી પોતે બેઠા. પણ એના માટે તમારે રામાયણ ખોલવી પડે, એ તમારી મેગેઝિનમાં કે લેપટોપમાં ના હોય. સંસ્કૃતિનું જતન કરવું, આપણી પરંપરાને જાળવવી એ આપણા હાથની વાત છે, આપણા સનાતન ધર્મની વાત છે. અમારું કચ્છના મહેમાન અમારા આજ છે આપણા આંગણે. અમે નવરાત્રી ત્યાં હતી અમારે. હું એમને બોલત તો થોડુંક ઓલું થાય, પણ આ તો સાક્ષી છે એટલે વાત કરું છું.
કે 9 દિવસમાં કોઈ આધુનિક શું કહેવાય વાજિંત્ર એના ગામમાં ન વાગ્યું, કે 9 દિવસમાં કોઈ એલફેલ ગરબો એના ગામમાં ન વાગ્યો, કે 9 દિવસમાં કોઈ લેપટોપની અંદર કે પેનડ્રાઈવની અંદર કોઈ ગરબો એમના ગામમાં ન વાગ્યો. એનો હું આ વ્યાસપીઠ ઉપરથી સાક્ષી છું. 9 દિવસ અમે ત્યાં માતાજીના ગુણ ગાયા. પણ આજની તારીખની અંદર અંજાર હૈડા હાલો ને અંજાર, એની બાજુમાં લાખાપર ગામ છે. મારા ભરતભાઈ ઠાકોરજીની પોતે આયર છે અને ઠાકોરજીની જેવી કયો ને એવી કૃપા છે. પણ આજે આખા ગામની અંદર ઢોલ અને શરણાઈથી નવરાત્રી થાય છે. અમે હજી પૂરી કરીને આવ્યા જ છીએ ત્યાંથી. ઢોલ અને શરણાઈથી નવરાત્રી, કોઈ ડિજિટલ વાદ્ય નહીં અને કોઈ ડિજિટલ ગાયન નહીં. અને 15 15 20 20 લીટીના આપણા જે ઓલા ઠેકડી વાળા ગરબા હતા ને જૂના, એવા જૂના ગરબા. બહુ આનંદ કર્યો 10 દિવસ અમે ત્યાં. હું તો માતાજી એક દિવસ વધારે આપ્યો હતો. પણ આ આપણી સનાતનની પરંપરા છે. પ્રસંગ આવ્યો છે એટલે કહું, આપણે માતાજીને બેસાડ્યા હોય વચ્ચે અને પછી અમારા ભગવાન જે વગાડતા હોય, આહા હા, હે વ્યાસપીઠની મર્યાદા છે એટલે બોલીશ નહીં શું વગાડતા હોય, પણ શરમ થવી જોઈએ. આપણે હિન્દુના સંતાન છીએ સાહેબ, આપણો સનાતન ધર્મ છે, આપણે હિન્દુના સંતાન છીએ, આપણી ઋષિ પરંપરા છે. અને એવા ગીત વાગતા હોય, મેં કીધું એમ વ્યાસપીઠની મર્યાદા છે એટલે બોલીશ નહીં કેવા વાગતા હોય, પણ તમે સાંભળો છો ને તમે એમાં રમો છો એટલે તમને ખ્યાલ આવવો જોઈએ કે આ બીજું કાંઈ નહીં, ખાલી એટલો જ ખ્યાલ આવવો જોઈએ કે આ મારો ધર્મ છે, બસ આટલું ખાલી યાદ કરવું. આ જે ગરબા ઉપર હું રમું છું, આ જે ગરબો હું સાંભળું છું એ મારો ધર્મ છે, ખાલી આટલું જ વિચારજો, જાજુ નહીં.
એટલે તમને સત્ય સમજાઈ જશે. પાછી બે સાઈડ હોય નવદુર્ગાને વચ્ચે અખંડ, કે અમે અખંડ દીવો રાખીએ 9 દિવસ. ધન્ય છે ભાઈ તારા દીવાને. પાછું વગાડવાનું કેવું? તમે ક્યારેક ગામડાની જૂની પ્રાચીન ગરબી કોઈ વડીલોને પૂછજો, કેવડા કેવડા ગરબી મંડળની અંદર. કાલે આપણે પોથી યાત્રાની અંદર જૂની જે પદ્ધતિ હતી, હવે એ વગાડવા વાળા ભેગ્યા, ગામડામાં ઈ કોઈ છે નહીં, આજના છોકરાઓને આવડતું નથી. શેરી વળાવી સજ કરો ઘેરે આવો ને વાલા
શિવાય સદગુરુ
વાલા શેરી વળાવી સજ કરો ઘેરે આવો
વાલા શ્રી વળાવી સજ કરું ઘેરે આવો રે.
શેરડીએ પધરાવું હરી ઘેરે આવો.
એ શેરડીએ પધરાવ ફૂલ વાલમ ઘેરે આવો રે.
શેરડીએ પધરાવું વાલમ ઘેરે આવો.
એ શેરડીએ પધરાવ ફૂલ વાલમ ઘેરે આવો.
ભગવાન સાંભળે ને તો એમ થાય મને કોક બોલાવે છે. ઉતારા દેશો ઉણોદાન કેવા વિચાર તો કરો કે આપણી સંસ્કૃતિના શબ્દો કેવા છે, ઋષિઓ કેવું કેવું આપણા માટે આપીને ગયા છે, લખીને ગયા છે.
મેં સવારે કહ્યું હતું, તમારી દ્રષ્ટિ હોય તો જ્ઞાન ગમે ત્યાંથી.